નમસ્કાર મિત્રો, સૌ મિત્રોનું ગેલેક્સી ઘરઘંટીમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અનોખી ઘરઘંટીની, જે છે ટોકી ઘરઘંટી. ટોકી ઘરઘંટી એટલે કે બોલતી ઘરઘંટી, એટલે કે આપણે શું કરવાનું છે તેનું માર્ગદર્શન આપણને ઘરઘંટી આપણને આપશે. આ ઘરઘંટી ચલાવવા માટે એકદમ સરળ, સેફ અને આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવી છે. આ ઘરઘંટી બીજી ઘરઘંટી કરતાં થોડોક ડિફરન્સ છે, કારણ કે આ ઘરઘંટી આપણને બધું અવાજ દ્વારા માર્ગદર્શન આપે છે કે અનાજ પૂરું થયું, અનાજ ક્યારે નાખવું અંદર અને આપણે સેફટી માટે ક્યારે ડોર બંધ કરવો, ક્યારે ખોલવો, આ બધું માર્ગદર્શન આપણને આ ઘરઘંટી આપણને આપશે. જે ઘરની અંદર વડીલો હોય, જે વાંચી શકતા નથી, ત્યાં આ ઘરઘંટી ખૂબ જ સહાયરૂપ નીવડે છે. આ ઘરઘંટીની અંદર કોઈ પણ પ્રકારનું અનાજ, ઘઉં, ચોખા, બાજરી, જુવાર, ચણા દાળ, કોઈ પણ અનાજનો લોટ દળવા માટે આ ઘરઘંટી બેસ્ટ છે. હવે આપણે જોઈએ કે જે ટોકી ઘરઘંટીની જે વાત કરી એ કેવી રીતના ચલાવવી અને કેવી રીતના આપણને યુઝફુલ થઈ શકે એમ છે, તેનો ડેમો જોઈએ આપણે.
हॉपर में अनाज डालिए। आपकी सलामती के लिए मेन डोर बंद करें।
આ સલામતી માટે ડોર બંધ કરવાનું પણ કહી રહ્યા છે. અનાજ આપણે નાખ્યું, આપણે અનાજની આની અંદર.
नमस्कार, Galaxy Flour Mill की पिसाई की आदत। ऑटो क्लीनिंग सिस्टम स्टार्ट हो गई है। चक्की साफ हो रही है। कृपया 2 मिनट इंतजार करें।
આ ચક્કી પીસવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે.
आटा तैयार है। मेन स्विच बंद करें। धन्यवाद।
આપણે હવે આ મેઇન સ્વિચ બંધ કરી ને આ પ્લગ આપણે કાઢી લઈએ. આ ઘરઘંટી કેવી રીતના યુઝ કરે એ આપણે આખું બતાવી દીધું છે. આ ઘરઘંટીની અંદર જે ટોકી ઘરઘંટી છે એ ચલાવવું એકદમ સરળ અને સેફ છે, કારણ કે આની અંદર શોક પ્રૂફ અને ચાઇલ્ડ સેફ આવે છે, એટલે નાના બાળકો ઘરની અંદર હોય તોય કોઈ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. આ હતું આપણું ગેલેક્સી કંપનીનું ટોકી મોડલ, એટલે કે બોલતી ઘરઘંટી. હવે આપણે બજારમાંથી મિશ્રણ આટા લાવવાની જરૂર નથી. આજે જ વસાવો ગેલેક્સી ઘરઘંટી અને ઘરની અંદર 100% શુદ્ધ અનાજ પીસી શકો છો. અમારું વિઝન છે કે અમારા ગ્રાહકોનું જીવન આરામદાયક, સુખદ અને સમૃદ્ધ બનાવવા માટે અમારી કંપની કાયમી કટિબદ્ધ છીએ. તો ગેલેક્સી ઘરઘંટી લેવા માટે આજે જ અમારો કોન્ટેક્ટ કરો અને અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી Galaxy Food Machinery ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો. Thank you.